નમસ્કાર, આપ જુઓ છો પ્રકોપ ન્યૂઝ, સત્યને આપના સુધી લાવનાર. આજના મોટા સમાચાર સાથે હું યશ ગુપ્તા હાજર છું. ચાલો જોઈએ આજના તાજા સમાચારો. ધોરાજી શહેરમાં પીવાના પાણીની સમસ્યા, હજારો લીટર પાણીનો વેડફાટ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં પાણીની પાઇપલાઇન તૂટી જતા રેલવે સ્ટેશન વિસ્તારના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ ઘટના તાજેતરમાં કોર્ટ નજીક પાઇપલાઇન તૂટવાથી સર્જાઈ હતી, જેના કારણે હજારો લીટર પાણી રસ્તા પર ફળાવાઈ ગયું હતું. અહેવાલો અનુસાર, પાણીનો પ્રવાહ એટલો વ્યાપક હતો કે કોર્ટથી સ્ટેશન રોડ અને ગેલેક્સી ચોક સુધી અંદાજે એક કિલોમીટર સુધી પાણી રસ્તા પર ફેલાઈ ગયું હતું. તાત્કાલિક સ્થિતિને ધ્યાનમાં રાખીને ધોરાજી નગરપાલિકા દ્વારા પાણી વિતરણ વ્યવસ્થા અધવચ્ચે બંધ કરવાની ફરજ પડી હતી. સ્થાનિક લોકો અને આગેવાનોમાં ભારે નારાજગી છે, કારણ કે પાણી વિતરણ પહેલેથી જ ત્રણથી ચાર દિવસના અંતરે કરવામાં આવે છે. આમ તેવામાં પાઇપલાઇન તૂટી જતા લોકો પાણી વગરના રહેવાને મજબૂર બન્યા છે. સ્થાનિક આગેવાનોએ નગરપાલિકા તંત્ર સામે સવાલો ઉઠાવ્યા છે અને માંગ કરી છે કે પીવાના પાણીની પાઇપલાઇન તૂટવા પાછળનું કારણ શોધીને જવાબદાર પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ અહેવાલ આપ સુધી પહોંચાડ્યો છે વિપુલ ધામેચા અને નયન રાવરાણી, ધોરાજીથી. ફરી મળીશું વધુ તાજા અને મહત્વના સમાચારો સાથે. જોતા રહો પ્રકોપ ન્યૂઝ, સત્યને આપના સુધી.
મારું નામ જયેશભાઈ લાખાઈ. ધોરાજી શહેરની અંદર શહેરની અંદર લોકોને પાણીનો પ્રશ્ન કાયમી માટે એવડો છે. આજ ચાર પાંચ વર્ષથી આ એ જ પ્રશ્ન છે. હું એમ કહેતો નથી કે પાણી કાયમી આપતા નથી, ચાર પાંચ દિવસે આપે, પણ પાણીનો લાઈનનો ફોલ્ટ થતો હોય તો લાઈન રિપેર કરવામાં અઠવાડિયું દસ દિવસ કાઢી નાખે, એટલે લોકોને પરેશાની થાય છે. સ્ટેશન રોડ ઉપર આજે ધોરાજીની અંદર સ્ટેશન રોડ પર વારો હતો તો લાઈન તૂટી તો પાણી બંધ કરી દીધું. એના હિસાબે આવતા ચાર પાંચ દિવસ પછી રિપેર કરશે તો અઠવાડિયા પછી પાછો વારો આવશે. તાલક ધોરાજીના સ્ટેશન રોડ પરના જે વોર્ડ હોય એને તકલીફ પડે છે બહુ મુશ્કેલી. તો એની જગ્યાએ ચોવીસ કલાકમાં રિપેર કરી પાણી પાછું એનો વારો હોય એને પાણી આપે તો પ્રશ્ન હલ થાય. કાયમી માટે આ જ પ્રશ્ન છે. વહીવટી શાસન હોય કે કોંગ્રેસનું શાસન હોય કે ભાજપનું શાસન હોય, કાયમી ચાર પાંચ દિવસે પાણી આવે. નકર અત્યારે નવી ટેકનોલોજી પ્રમાણે બધું પાઇપલાઇન ગ્રાન્ટ બધી નવી લાઈન નખાઈ ગઈ છે, તો બબે દિવસે પાણી આપે તો પ્રશ્ન હલ થાય.
અત્યારે પાણીની પાઇપલાઇન શું કહેશો?
પાણીની પાઇપલાઇન તૂટી તો પ્રશ્ન બહુ છે. પાણીની લાઈન હજી સંધાણી નથી અને પાણી બંધ કરી દીધું જે એરિયામાં પાણી મળવાનું હતું. હવે આઠ દસ દિવસે પાછું પાણી આવશે. તાલક પાણી જે એરિયાનું પાણીને શું કરવાનું લોકોને?
તમારે શું માંગણી?
અમારી માંગણી એટલી છે કે ગમે અહીંયા ફોલ્ટ થાય તો ચોવીસ કલાકમાં રિપેર કરી અને પાછું એનો જેનો વારો હોય એને પાણી આપી દેવું પડે, તો પ્રશ્ન હલ થાય.
હાલ ઉનાળો છે, શું કહેશો?
હાલ ઉનાળો છે અત્યારે, જો આ અત્યારે ઉનાળાની શરૂઆત છે તો આ પ્રશ્ન થવા માંડ્યો તો હજી તો ઉનાળાના ત્રણ મહિના કાઢવાના, ત્યારે શું પ્રશ્ન થાય પ્રજાનો ધોરાજીની?